Ahmedabad માં પ્લેન ક્રેશની દુર્ઘટનાના પ્રત્યક્ષદર્શીએ દુર્ઘટનાની ભયાનકતા વિશે જણાવ્યું હતું. રાકેશ પટણીએ મેડિકલ હોસ્ટેલ પાસે હોવાને કારણે તેમને વાત જણાવી હતી કે જ્યાં દુર્ઘટના બની હતી ત્યાંથી મારું ઘર માત્ર સો મીટરની દૂરી પર છે. બ્લાસ્ટનો અવાજ આવતાની સાથે જ અમે હોસ્ટેલ ખાતે પહોંચ્યા અને જ્યાં અમે લોકોને બહાર કાઢ્યા હતા. જેટલા પણ બચી શકે તેટલાને અમે બહાર કાઢ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે તે સમયે હોસ્ટેલ પર પાંચસોથી વધુ છોકરાઓ હાજર હતા જ્યારે આ દુર્ઘટના સર્જાઈ.
બહુ દુર્ઘટના બની છે અને મારું ઘર ત્યાંથી સો મીટરની દૂરીમાં છે. જેવું જેવો બ્લાસ્ટનો અવાજ આવ્યો ને, જે ધુમાડો ઉડ્યો ને, પછી અમે ભાગતા ભાગતા અંદરથી અહીંયા આવ્યા. તો મારા ફ્રેન્ડ સર્કલ, મારા મારા સન હતા જોડે, મારા ફ્રેન્ડ લોકો બધા આમાં ઘૂસી ગયા અંદર. પહેલી બિલ્ડિંગમાં જે કેન્ટીનવાળી બિલ્ડિંગમાં જે જે બ્લાસ્ટ થયો ને, ત્યાંથી બધા લોકોને જે સ્ટુડન્ટો હતા એમને બહાર કાઢી નાખ્યા. જેટલા નીકળતા હતા એમને અમે બહાર કાઢી નાખ્યા. બાકીના સિલિન્ડરો ભાઈ નીચે ફેંકી દીધા અમે.
અ, કેટલા સ્ટુડન્ટો હતા આશરે? તમે જે બિલ્ડિંગ કેન્ટીન વાળી વાત કરો છો તેમાં ફસાયેલા હતા અને તમે કેટલાને બચાવ્યા?
કેન્ટીન એમે પાંચસોથી છસો છોકરાઓ હતા, એમે બધાને ઈજા થઈ હતી એમાં વધારે.
અને જ્યારે આગ લાગી ત્યારે પણ કેટલાક ડેડ બોડીઓ મળી હતી.
આગ આગ લાગી એમાં તો જે દ્રશ્ય અમે જોયા હતા ને, અને જે ડેડ બોડી અમે બહાર કાઢી છે ને, એ અમારું મંતવ્ય કંઈ કશું કહી નહીં શકે.